જોહાર, જય આદિવાસી. દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધીમાં જેટલી પણ લોકસભાની ચૂંટણીઓ થઈ, તો એ લોકસભાની ચૂંટણીઓ જે થઈ તો તેમાં આ વર્ષની જે લોકસભાની ચૂંટણીઓ થઈ તે કંઈ અલગ જ હતી, કારણ કે દર વખતની જેમ આ વખતે પણ જે પાર્ટીઓ છે એ પાર્ટીઓએ પોતપોતાના એજન્ડા એટલે કે પોતાનો જે મેનિફેસ્ટો છે તે જાહેર કર્યો હતો. પરંતુ એક મુદ્દા પર આ વિશેષ ચૂંટણી લડવામાં આવી અને એ મુદ્દો કોઈ પણ પાર્ટીના મેનિફેસ્ટોમાં કે એમના જે એજન્ડા હતા એમાં ન હતો, અને તે મુદ્દો છે ભારત દેશનું બંધારણ. કારણ કે આપણે જોયું કે આ ચૂંટણી જે થઈ તો છે તે ચૂંટણી પ્રચાર દરમિયાન જે દેશનું બંધારણ છે તે હંમેશા કેન્દ્રમાં રહ્યું. એક તરફ વિપક્ષ જે ચૂંટણી પ્રચાર કર્યો તો એમાં વિપક્ષ દ્વારા એવું કહેવામાં આવ્યું કે જો ભાજપ આ ચૂંટણી જીતી જશે તો દેશનું બંધારણ બદલશે, અને બીજી બાજુ ભાજપે પણ એવો દાવો કર્યો કે અમે સત્તામાં આવીએ તો પણ દેશનું જે બંધારણ છે એને કંઈ જ ન થાય. ત્યાં સુધી કે વડાપ્રધાને તો એ પણ કહ્યું હતું કે બાબા સાહેબ આંબેડકર પોતે આવી જાય તો પણ દેશનું જે બંધારણ છે તે ન બદલી શકે. આ પ્રકારની કંઈક વાત થઈ હતી. એટલે આ સમગ્ર ચૂંટણી દરમિયાન આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે દેશનું જે બંધારણ છે બંધારણ કેન્દ્ર સ્થાને રહ્યું અને એને લઈને જ જે કોઈ પણ પાર્ટીઓ છે તે પાર્ટીઓ એમના જે ચૂંટણી પ્રચાર છે એ દરમિયાન સંવિધાનનો મુદ્દો ઉઠાવ્યો. હવે બંધારણનો મુદ્દો ઉઠાવવો શા માટે અગત્યનો બની જાય તેની વાત કરવામાં આવે તો આ દેશમાં જે પંચ્યાસી ટકા વસ્તી જે છે તે એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીની છે. એટલે કે આ લોકોને દેશનું જે બંધારણ છે બંધારણમાં વિશેષ પ્રાવધાન આપેલા છે, વિશેષ અધિકારો આપવામાં આવ્યા છે. અન્ય જે લોકો છે પંદર ટકા, એમને પણ બંધારણ થકી અનેક બધી સ્વતંત્રતાઓ મળેલી છે. પરંતુ આ જે પંચ્યાસી ટકા વસ્તી છે તે પંચ્યાસી ટકાને અનામતથી લઈને રાજકીય અનામતને એમ કરીને વિશેષ અધિકાર મળ્યા છે. તો ક્યાંક ને ક્યાંક જેટલી પણ રાજકીય પાર્ટીઓ છે, રાજકીય પાર્ટીઓને એ વાતનો ડર કે પંચ્યાસી ટકા જે મતદારો છે તે જો વિરોધમાં આવી જાય તો પછી કોઈ પણ પાર્ટીને અઘરું પડે. એટલે એક તરફ જે ઇન્ડિયા ગઠબંધન છે તે એમણે પોતાના પ્રચારમાં એવું કહ્યું કે ભાજપ સરકાર જો સત્તામાં આવશે તો દેશનું બંધારણ બદલશે, ત્યારે જે ભાજપ છે એણે એ પણ દાવો કર્યો કે અમે સત્તામાં આવીએ તો દેશના બંધારણને આંચ પણ ન આવવા દઈએ. એટલે મૂળ તો આપણે કહી શકીએ કે આ જે ચૂંટણી છે તે ચૂંટણી પણ સમગ્ર બંધારણને આસપાસ જ ચૂંટણી લડવામાં આવી અને પરિણામ પણ એ પ્રમાણે જ મળ્યા. જો કે ચૂંટણી પ્રચાર તો બંધારણને લઈને જ થયો હતો અને એ દરમિયાન દરેક પાર્ટીએ બંધારણનું નામ લીધું, પર અને ચૂંટણી પછી પણ જે શપથવિધિ થઈ જીતેલા સાંસદોની તો એમાં પણ ક્યાંક ને ક્યાંક જે બંધારણ છે બંધારણ કેન્દ્ર સ્થાને હોય એવું લાગ્યું. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે દેશ જે છે તે બંધારણથી ચાલે છે, એટલે બંધારણ જ સર્વોપરી છે. તો જે શપથવિધિ દરમિયાન જે વિપક્ષના સંસદ સભ્યો છે, સંસદ સભ્યોએ સંવિધાનની કોપી પોતાના હાથમાં લીધી હતી અને સંવિધાન ત્યાં બતાવ્યું હતું અને શપથવિધિ દરમિયાન પણ તેમણે સંવિધાન સાથે રાખ્યું હતું. જો કે જે આદિવાસી સમાજના સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા છે ડુંગરપુરના ભારત આદિવાસી પાર્ટીના રાજકુમાર રોત, તેમણે થોડું વિશેષ કર્યું જે ઇતિહાસમાં પહેલાં ક્યારેય નથી થયું. આ વખતે જે સાંસદ ભવન છે, સાંસદ ભવનમાં જય આદિવાસીનો નારો ઉઠ્યો, જય જોહારનો નારો ઉઠ્યો, જય સંવિધાનનો નારો ઉઠ્યો અને રાજકુમાર રોત જે છે તો તેમણે પ્રકૃતિના સોગંદ લીધા, એમના જે પૂર્વજ છે એમના સોગંદ લીધા અને સંવિધાનના સોગંદ લીધા.
मैं राजकुमार रोत, जो लोकसभा का सदस्य निर्वाचित हुआ हूं, मैं संविधान, प्रकृति, पूर्वज एवं सत्यनिष्ठा की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा एवं निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा तथा जिस पद को मैं ग्रहण करने वाला हूं उसके कर्तव्य का श्रद्धापूर्वक निर्वहन करूंगा। जय जोहार, जय भील प्रदेश, जय भीम, जय संविधान, जय आदिवासी।
Shri Chandra Prakash Joshi.
અને સાથે સાથે જે ચંદ્રશેખર આઝાદ જે છે તે જે નગીના લોકસભા બેઠક પરથી ચૂંટાઈને આવ્યા છે, તો એમણે પણ જય સંવિધાનનો નારો લગાવ્યો. ઘણા બધા નેતાઓ એવા આવ્યા કે જેમણે જય સંવિધાનનો નારો લગાવ્યો.
मैं चंद्रशेखर, जो लोकसभा का सदस्य निर्वाचित हुआ हूं, सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूं कि मैं विधि द्वारा स्थापित भारतीय भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा तथा जिस पद को मैं ग्रहण करने वाला हूं उसके कर्तव्य का श्रद्धापूर्वक निर्वहन करूंगा। नमो बुद्धाय, जय भीम, जय भारत, जय संविधान, जय मंडल, जय जोहार, जय जवान, जय किसान। भारतीय संविधान जिंदाबाद, भारतीय लोकतंत्र जिंदाबाद, भारत की महान जनता जिंदाबाद। देखे सर, इसलिए आए हैं आप।
Shrimati Ruchi Veera.
એટલે આપણે આ વખતનું જે શપથવિધિ થાય તો તેમાં પણ જોઈ શકીએ છીએ કે ક્યાંક ને ક્યાંક દેશનું જે બંધારણ છે, બંધારણને હવે વિશેષ મહત્વ આપવામાં આવી રહ્યું છે, કારણ કે જે દેશના લોકો છે, દેશના લોકોને બંધારણથી જ રક્ષણ મળે છે. જો બંધારણ જે છે તે અન્ય ધર્મોનું પણ રક્ષણ કરે છે, બંધારણમાં જ અન્ય તમામ ધર્મોને રક્ષણ મળેલું છે. એટલે આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે દેશમાં બંધારણ કરતાં મોટો ધર્મ કોઈ નથી. પરંતુ દેશમાં પહેલી વાર ઇતિહાસમાં થયું કે સંસદ ભવનમાં જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશના નારા ઉઠ્યા અને આજે નારા ઉઠ્યા છે તો આવનારા સમયમાં જે આદિવાસી સમાજ છે એના માટે એક સારું ભવિષ્ય, સારું પ્રતિનિધિત્વ ઊભું કરશે, આપણે સ્પષ્ટપણે કહી શકીએ છીએ. આના પહેલાં પણ જે શિબુ સોરેન હતા તે આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા રહ્યા છે લોકસભામાં, પરંતુ હવે જે યુવા સાંસદ છે એમણે જે એમની શપથવિધિ છે, શપથવિધિની શરૂઆત જ જય જોહાર, પ્રકૃતિના સોગંદ, જય ભીલ પ્રદેશ, પૂર્વજોના સોગંદ, જય આદિવાસી, જય જોહારના નારાથી કરી છે. તો આવનારા સમયમાં જે લોકસભાની ડિબેટો થવાની છે તો એ ડિબેટો પણ ખૂબ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે જે બહુજન નેતાઓ છે તમામ નેતાઓ આ વખતે ચૂંટાઈને આવ્યા છે, પછી એ ચંદ્રશેખર આઝાદ હોય, રાજકુમાર રોત હોય કે પછી અન્ય નેતાઓ હોય, પરંતુ આ વખતે જે લોકસભાની જે ડિબેટો થવાની છે, અત્યાર સુધી જ્યારે આદિવાસી પર, દલિત પર, અત્યાર અલ્પસંખ્યક પર કે ઓબીસી પર અત્યાચાર થતો તો ત્યારે જે ચૂંટાયેલા સંસદ સભ્યો જે ચૂપ બેસી રહેતા હતા, તો હવેની જે લોકસભા છે એમાં એવું જોવા નહીં મળશે, કારણ કે આદિવાસી સમાજનો અવાજ બનીને રાજકુમાર રોત ગયા છે, દલિત સમુદાયનો અવાજ બનીને ચંદ્રશેખર આઝાદ ગયા છે. રાજકુમાર રોતે કહ્યું છે કે તેઓ સંસદ ભવનમાં દલિત, ઓબીસી, માઇનોરિટી, આદિવાસી સમાજ, અલ્પસંખ્યક તમામનો અવાજ બનશે. તો આવનારા સમયમાં જે લોકસભાની ડિબેટો થવાની છે, જે લોકસભાના સેશનો થવાના છે તે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે અને એમાં જે આદિવાસી સમાજ છે, દલિત સમાજ છે, જે કચડાયેલો સમાજ છે, અલ્પસંખ્યક છે, ઓબીસી ઓબીસી છે, તો એમનો અવાજ ખૂબ મહત્વપૂર્ણ રહેશે અને ખૂબ મજબૂતાઈથી અવાજ ઉઠશે એવું લાગી રહ્યું છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.